નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વાવાઝોડા અંગેની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ બની રહી છે, જે વાવાઝોડું બની શકે અથવા તો ભારે વરસાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે ચોમાસાના આગમન પહેલા ગુજરાતના કાંઠે વાવાઝોડું ટકરાઈ શકે છે. અરબ સાગરની અંદર બનનારું વાવાઝોડું કદાચ ગુજરાતની નજીકથી પસાર થઈ ઓમાન તરફ જાય અથવા તો ગુજરાતને અસર કરી શકે. શું હકીકત છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આ વાવાઝોડાની જે મહત્તમ જે પવનની ઝડપ છે તે 135 કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળી રહી. આવનારી 22 તારીખ દરમિયાન ખાસ કરીને બેલગાંવ નજીકના જે વિસ્તારો છે ત્યાં વાવાઝોડાની જે ગતિવિધિ છે તે એક લો પ્રેશરથી થઈ શકે, જેમાં 23 તારીખ સુધીની અંદર તે સાયક્લોનના રૂપની અંદર આવી શકે અને તેની પવનની ઝડપ 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. તો આ રીતે સાયક્લોનની જે ગતિવિધિ છે તે અહીં અરબ સાગરની અંદર બનવાની છે. આ જે વાવાઝોડું છે તે ગુજરાતની અંદર અસર કરે અથવા તો આગળ વધી અને ગુજરાતના કાંઠે આવી શકે. 24 તારીખની સવારની અપડેટ જોઈએ તો 100 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે અને મહારાષ્ટ્ર, મુંબઈ તરફ આગળ વધી રહ્યું છે. જ્યારે વાત કરીએ 24 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન તો મુંબઈ, સુરત આજુબાજુના જે વિસ્તારો છે જેની અંદર અસર કરી શકે અને 105થી 110 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો આ રીતે સાયક્લોન આગળ વધવાનું છે. 25 તારીખે સવારે 9 વાગ્યાના ટકોરની વાત કરીએ તો 9 વાગ્યાના સમયગાળા દરમિયાન જે વાવાઝોડું છે અરબ સાગરની અંદર આગળ વધી 125થી 135 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે આગળ વધી શકે અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં 60થી 70થી 80ની પવનની ઝડપ હોઈ શકે. આગામી સમયની અંદર સાંજના સમયગાળા દરમિયાન પવનની ઝડપ 140 કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે અને સૌરાષ્ટ્રમાં તેની અસર થઈ શકે. અત્યારનો ટ્રેક જોઈએ 26 તારીખ સુધીનો, તે આપણને ખાસ કરીને ઓમાન, મસ્કટ તરફનો ટ્રેક બતાવી રહ્યો છે, જે આગળ જતા આપણને ખ્યાલ આવશે કે ગુજરાતમાં અસર કરે અથવા તો આગળ વધી અને કઈ દિશામાં આગળ વધશે. છેલ્લી પવનની ઝડપ 150 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે, જે આપણા ગુજરાત, કચ્છ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની નજીકના અરબ સાગરની અંદર તેની સ્થિતિ જોવા મળશે. તો જોઈએ આપણે હવે ગુજરાતની સ્થિતિ શું રહેશે, ગુજરાતમાં વરસાદની શક્યતા કેવી રહેશે. વાવાઝોડું જ્યારે બનશે ત્યારે 21 તારીખ આજુબાજુ આપણને સંપૂર્ણ ખ્યાલ આવે.
આજની વાત કરીએ તો આજે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, સુરત આજુબાજુના વિસ્તારો હોય, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાના કેટલાક એવા વિસ્તારો છે, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી સુધીના કે જેમાં વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગરના છૂટાછવાયા એકાદ બે સ્થળોમાં છાંટાછૂટી અથવા તો હળવું ભારે ઝાપટું આવી શકે. આવતીકાલની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના નથી. આગામી 19 અને 20 તારીખથી તીવ્રતા વધશે, જેમાં 20 તારીખની અપડેટ જોઈએ તો ગુજરાતના જે ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, માંડલી, સાગબારા, મોડાસા આજુબાજુના વિસ્તારો, તેમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, બોડેલી, સાપાનેર તેમજ વડોદરા, ડભોઈ, ડેડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે રહેલી છે. તો હવે આપણે વાત કરીએ 20 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના અલંગ, ઘોઘા, બુધેલ તેમજ ભાવનગર, સિહોર, વલભીપુર, ઉમરાળા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને આપણે જોઈએ તો ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો, ધંધુકા છે, તેમજ ખંભાત, તારાપુર, પેટલાદ આ જે બધા વિસ્તારો છે, વડોદરા, આણંદ, ખેડા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, નડિયાદ તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. હવે વાત કરીએ 21 તારીખની, તો 21 તારીખે બપોર પછીનો જે સમય છે, જેમાં જુનાગઢ હોય, ગોંડલ હોય, જસદણ હોય, અમરેલી હોય, તેમજ ખાસ કરીને જોઈએ તો ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા તેમજ જે સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, નવસારી, બીલીમોરા, વલસાડ, ડાંગ, વાંસદા, વ્યારા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, ભવનાથ, અંબોશી આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના જોવા મળશે. તો કહી શકાય કે હવે ધીમે ધીમે ફરી વખત વરસાદનો નવો અને મોટો રાઉન્ડ આવી રહ્યો છે. ખાસ કરીને 22 તારીખની અપડેટ જોઈએ તો 22 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, અમરેલી આ પંથકની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે. તેમજ રાત્રિના સમયગાળા દરમિયાન 22 તારીખની અપડેટ જોઈએ, ભાવનગર, ખંભાત, અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. 23 તારીખની અપડેટ જોઈએ, 23 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જુનાગઢ આજુબાજુના વિસ્તારો હોય, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા તેમજ તુલસીશ્યામ, સાવરકુંડલા, વિસાવદર આ બધા વિસ્તારોમાં પણ ભારે, હળવો, મધ્યમ વરસાદ પડી શકે. વાવાઝોડાની સ્થિતિને લઈ મુંબઈ આજુબાજુ વાવાઝોડું પહોંચી શકે અને જો સિસ્ટમ જ્યારે બનશે ત્યારે સંપૂર્ણ ખ્યાલ આવશે આપણને કે કઈ દિશામાં આગળ વધશે. જો સાયક્લોન ગુજરાતની નજીકથી પસાર થશે તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં વરસાદ ઓછો હોય, કારણ કે જ્યાં સાયક્લોનની જે આંખ હોય તે વિસ્તારમાં વરસાદ ઓછો છે. પરંતુ જો વાવાઝોડું અહીંથી અરબ સાગરમાં ગુજરાતથી એટલે કે સૌરાષ્ટ્રથી દૂરથી પસાર થાય તો તેના જે વિસ્તારો છે તે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. 24 તારીખની અપડેટ જોઈએ આપણે દક્ષિણ ગુજરાતની, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ભવનાથ, અંબોશી આજુબાજુના જે વિસ્તારો છે, વાપી છે, ખાડોલી છે, કપરાડા છે, સાપુતારા છે, આ બધા વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. 25 તારીખની અપડેટ જોઈએ આપણે તો 25 તારીખની અંદર ખાસ કરીને જે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર સહિતના જે વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, ડાંગ, વાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે